નેત્રંગ તાલુકાના મોટા માલપોર ગામમાં ધારીખેડા સુગર ફેક્ટરીની શેરડી કટિંગની સિઝન પૂર્ણ થતાં ખેડૂતો અને શ્રમિકોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. નર્મદા જિલ્લાની જીવાદોરી ધારીખેડા સુગર ફેક્ટરીનું ચાલુ સિઝનનું શેરડી પિલાણ 8 લાખ મેટ્રિક ટન પહોંચ્યું છે. સુગર ફેક્ટરીની શેરડી કટિંગ આ વર્ષે ખૂબ લાંબા સમય સુધી ચાલ્યું હતું, જ્યારે ગતરોજ નેત્રંગ તાલુકાના મોટા માલપોર ખાતે ડિરેક્ટર કિશોરસિંહ વાસદિયાની ઉપસ્થિતિમાં શેરડી કટિંગની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે તેઓએ શેરડી પિલાણ સાથેના ચેરમેન ઘનશ્યામ પટેલના નેતૃત્વમાં સુગર ફેક્ટરી ખૂબ પ્રગતિ કરી હોવાની લાગણી વ્યક્ત કરી હતી, તો શ્રમિકોને મકરદમે પણ શેરડી કટિંગની સિઝન શાંતિભર્યા વાતાવરણમાં પૂર્ણ થતાં ખુશી વ્યક્ત કરી હતી.
આજ રોજ ધારીખેડા સુગરનું કટિંગ પૂરું થવા આવ્યું છે. 8 લાખની ઉપર પિલાણ થયું છે અને ભાવ પણ 3455થી 3505 સુધીના પાડ્યા છે. એ બદલ ચેરમેનશ્રીને તમામ ખેડૂતો વતી ખૂબ અભિનંદન આપીએ છીએ અને સાથે સાથે એ પણ જણાવીએ છીએ કે સુગરની છેલ્લા 5 વર્ષમાં એટલી બધી પ્રગતિ થઈ છે. પોતાનું વિદ્યુત મથક નાખ્યું છે, નવું ટર્બાઇન નાખ્યું છે, ઇથેનોલ પ્લાન્ટ નાખ્યો છે. કરોડો રૂપિયાનો ખર્ચો કરવા છતાં પણ આટલો સારો પ્રોત્સાહન ભાવ આપ્યો છે. એ બદલ ચેરમેનશ્રી અને વાઇસ ચેરમેનશ્રીને ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. આ મજૂર ભાઈઓનો ખૂબ આભાર તથા આ ખેડૂતોએ હમણાં સુધી ધીરજ રાખીને જે શેરડીનો પુરવઠો આપ્યો તેમ ખેડૂતોનો પણ ખૂબ આભાર માનીએ છીએ.
મેં ધડગાંવ વિસ્તારનો કમલેશભાઈ મજૂર ભરતી સુપરવાઇઝર બોલું છું. અમે મોટા માલપુરમાં કટિંગ કર્યું તે સારી રીતે પતી ગયું છે. બધું શાંતિથી પૂરું કર્યું, એટલે સિઝન અમારી બધી શાંતિથી પૂરી થયેલી છે.